ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર ખતરો, આંધી તુફાન અને વંટોળ સાથે ભારે પવનની ગતિવિધિઓ સાથે રાજ્યની અંદર તીવ્ર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ રાજ્યની અંદર બે હજાર ચોવીસના ચોમાસાની દસ્તકને લઈને સાથે જ ગુજરાતમાં વાવણી લાયક વરસાદ અંગે અને અરબ સાગરના દરિયામાં ફરી સક્રિય થયેલા નવા વાવાઝોડા અંગે મોટી અપડેટ સામે આવી છે, જેમાં અનેક વિસ્તારોની અંદર આંધી તુફાન વંટોળ સાથે ભારે અને તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે મેઘતાંડવ અને મેઘપ્રલય જોવા મળવાનો છે. અનેક જગ્યા ઉપર ભારે નુકસાન થયેલું પણ જોવા મળી શકે છે. લાંબા સમયના વિરામ બાદ અરબ સાગરના દરિયામાં ફરી એકવાર નવું વાવાઝોડું સક્રિય થતું જોવા મળ્યું છે. આ પહેલા પણ બંગાળની ખાડીમાં સક્રિય થયેલા રેમલ નામના વાવાઝોડાએ ભારતના પૂર્વોત્તર રાજ્યોની અંદર ટકરાઈને મોટો કહેર વર્તાવી દીધો છે, જેની અસર હજી પણ ભારતના પૂર્વોત્તર રાજ્યોની અંદર રેમલ વાવાઝોડાના કારણે કાળો કહેર પૂર્વોત્તરના રાજ્યોની અંદર વાવાઝોડાનો કહેર જોવા મળ્યો છે. અનેક લોકોના મોતો પૂર્વોત્તર અને બાંગ્લાદેશના વિસ્તારોની અંદર રેમલ નામના વાવાઝોડાના ટકરાવાના કારણે અનેક લોકોના મોત પણ નીપજી ચૂક્યા છે. અને ફરી એકવાર એ વાવાઝોડા બાદ નવું એક વાવાઝોડું અરબ સાગરના દરિયાની અંદર હવે લો પ્રેશરના વિસ્તારોમાંથી ડીપ ડિપ્રેશનના વિસ્તારોની અંદર પરિવર્તિત થતું જોવા મળ્યું છે. સિસ્ટમનું સંક્રમણ પણ તીવ્ર બનતું જોવા મળ્યું છે, જે સિસ્ટમનો પટ્ટો અરબ સાગરના દરિયાથી બંગાળની ખાડીના દરિયા સુધી લંબાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનું ઘેરાવો હજી પણ મજબૂત બનતો જોવા મળ્યો છે અને પવનની ઝડપ પણ આ સિસ્ટમોના આજુબાજુના વિસ્તારોમાં અત્યંત મજબૂત બનતી જોવા મળી રહી છે. એકસો દસ કિલોમીટરથી લઈને એકસો ને બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ આ વાવાઝોડાના કારણે તેના આજુબાજુના વિસ્તારોમાં ભારે પવનની ગતિવિધિઓ જોવા મળી છે. સાથે જ ચોમાસું પણ ધીમે ધીમે અત્યારે ભારતના વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળી રહ્યું છે અને આ વખતનું ચોમાસું અનેક વિસ્તારોની અંદર સારો વરસાદ લાવી શકે છે, જેને લઈને આગાહી કરવામાં આવી છે કે આ વર્ષ દરમિયાન ચોમાસાનો સારો એવો વરસાદ જોવા મળવાનો છે અને ચોમાસા દરમિયાન અઠ્ઠાણું ટકાથી લઈને એકસો ને બે ટકા સુધીનો વરસાદ ચાલુ વર્ષ દરમિયાન જોવા મળી શકે છે અને અત્યારે ચોમાસું આગળ વધીને બેંગલુરુ અને બેંગલવીના વિસ્તારો સુધી પહોંચી ગયેલું જોવા મળ્યું છે. ધીમે ધીમે આ ચોમાસું દરિયાના માધ્યમથી આગળ વધીને ગુજરાતની અંદર દસ્તક આપી શકે છે, જેને જોતા ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે વાદળ છવાયું વાતાવરણ સર્જાતું પણ જોવા મળી રહ્યું છે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ વાવાઝોડું આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાવા માટે આગળ વધતું જોવા મળી શકે છે. આજે અને આવનાર બાર તારીખ સુધીની અંદર આ વાવાઝોડું ગુજરાતની અંદર દસ્તક આપી દેશે, જેના કારણે ગુજરાતની અંદર આંધી તુફાન વંટોળ સાથે આવનાર દિવસોની અંદર પણ ગુજરાતની અંદર મેઘતાંડવ અને મેઘ પ્રલય જોવા મળી શકે છે, જેને જોતા આવનાર દિવસોને લઈને ગુજરાતની અંદર ભારે વરસાદનું એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું સંક્રમણ આવનાર દિવસોની અંદર ભયંકર સ્વરૂપ ધારણ કરીને ગુજરાતની અંદર ત્રાહિમામ પણ વર્તાવી શકે છે. પરંતુ આજે ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે ધીમી ધારે હળવા વરસાદ પડવા અંગે પણ આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું જોર અત્યારે અરબ સાગરના વિસ્તારોની અંદર વધતું હોવાના કારણે અરબ સાગરને અડીને આવેલા વિસ્તારો જેમાં મુંબઈ, બેંગલવી, બેંગલુરુના વિસ્તારોની અંદર પલટો જોવા મળી રહ્યો છે. સાથે જ બંગાળની ખાડીના વિસ્તારોની અંદર પણ હલચલ સર્જાઈ રહી છે, જેને જોતા ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદના વિસ્તારોની અંદર પણ પલટો જોવા મળ્યો છે. આમ ભારતના અનેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર અત્યારે પલટો આવતો જોવા મળી રહ્યો છે. સાથે જ અરબ સાગરમાંથી જે પવનો અત્યારે ભારતના વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળ્યા છે અને જેના કારણે આંધી તુફાન અને વંટોળ જેવો માહોલ અનેક રાજ્યોની અંદર જોવા મળી રહ્યો છે અને આ પવનો ગુજરાત ઉપર પણ હવે સીધા અસરો કરતા જોવા મળ્યા છે, જેની સૌથી વધારે અસરો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અને કચ્છના વિસ્તારોની અંદર આ સિસ્ટમોની સૌથી વધારે અસરો જોવા મળી છે. અસરોને જોતા સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર પલટો આવી રહ્યો છે. સાથે જ બફારાના અને ગરમીના પ્રમાણની અંદર પણ ધીમે ધીમે એકથી બે ડિગ્રીનો હવે વધારો થયેલો જોવા મળ્યો છે. તો ગુજરાતના કયા વિસ્તારોની અંદર વાદળછવાયા વાતાવરણ સાથે વરસાદની આગાહી રહેલી છે તેની ઉપર ધ્યાન કરીએ તો સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, ભાણવડ, પોરબંદરનો વિસ્તાર, અમરેલી, ભાવનગરના વિસ્તારોની અંદર, સાથે જ મોરબીનો વિસ્તાર, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં, તે ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારો જેમાં વેરાવળ, ઉના, મહુવા અને અલંગના વિસ્તારોની અંદર પણ પલટો આવી શકે છે અને સૌરાષ્ટ્રની અંદર ટેમ્પરેચર સાડત્રીસ ડિગ્રી સુધીનું જોવા મળી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. એટલે કે ગરમી અને બફારાનું પ્રમાણ બપોર દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વધુ જોવા મળશે, જેમાં મોરબીના વિસ્તારો, સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર, બોટાદના વિસ્તારો અને અમરેલીના વિસ્તારોમાં સૌથી વધારે સૌરાષ્ટ્રની અંદર સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળશે અને એ ઉપરાંતના બાકી જે પણ વિસ્તારો છે જેમાં ઓછું તાપમાન જોવા મળી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ગરમી અને બફારાના પ્રમાણની અંદર પણ ધીમે ધીમે વધારો થતો જોવા મળશે.
જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ પલટો નોંધાઈ શકે છે. અને વલસાડની અંદર આજે બપોર પછી અને સાંજ દરમિયાન આંધી તુફાન અને વંટોળ સાથે ભારે પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને વલસાડના વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ સાથે સારો એવો વરસાદ પણ જોવા મળશે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર હવે વધારો થતો જોવા મળી રહેલો છે અને તીવ્ર પવન પણ અત્યારે ફૂંકાતા જોવા મળ્યા છે. પવનોની ગતિવિધિઓ વધવાના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આજે સારો એવો પલટો જોવા મળશે, જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, દાહોદના વિસ્તારોની અંદર, લુણાવાડા, ગોધરા, બોડેલીના વિસ્તાર અને આમોદના વિસ્તારોની અંદર પણ પલટો આવી શકે છે. અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અહેમદાબાદ, આણંદનો વિસ્તાર સાથે જ લુણાવાડા, ગોધરાના વિસ્તારોની અંદર પણ સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન આજે જોવા મળશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. આમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજે પુષ્કળ ગરમી અને બફારાનું પ્રમાણ પણ વધતું જોવા મળી શકે છે. સાથે જ અરબ સાગરમાંથી જે પણ પવનો અત્યારે ગુજરાત ઉપર અથડાતા જોવા મળ્યા છે, જેની તીવ્રતાની પણ ભારે અસર ગુજરાતના અનેક વિસ્તારોની અંદર આજે જોવા મળી શકે છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે વાદળ છવાયું વાતાવરણ સર્જાતું જોવા મળી રહ્યું છે અને ઝરમર ઝરમર વરસાદને લઈને પણ અનુમાન જાહેર કરવામાં આવ્યું છે, જેને જોતા ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ ધીમે ધીમે હવે પલટો નોંધાતો જોવા મળી રહ્યો છે અને વાદળ છવાયું વાતાવરણ પણ સર્જાતું અત્યારે જોવા મળ્યું છે, જેના કારણે આજે બપોર પછી અને સાંજ દરમિયાન ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ સારો એવો પલટો જોવા મળી શકે છે. પલટાની સાથે અનેક જગ્યાઓ પર તીવ્ર પવનોની ગતિવિધિઓ પણ ગુજરાતના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે વાતાવરણની અંદર મોટો પલટો નોંધાઈ શકે છે, કારણ કે અરબ સાગરની અંદર જે નવું વાવાઝોડું બનતું જોવા મળ્યું છે, જેનું પણ ભારે અને તીવ્ર સંક્રમણ અત્યારે અરબ સાગરના દરિયાની અંદર વધી રહ્યું છે, જેના કારણે તેના આજુબાજુના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર મોટો ફેરફાર થઈ રહેલો જોવા મળ્યો છે અને વાવાઝોડું ધીમે ધીમે જેમ જેમ મજબૂત બનતું જોવા મળશે તેમ તેમ આ વાવાઝોડું લો પ્રેશરના વિસ્તારોમાંથી ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને ભયંકર વાવાઝોડું બની શકે છે અને આ વાવાઝોડાની અસરો ગુજરાતના વાતાવરણ ઉપર પણ પુષ્કળ પ્રમાણની અંદર જોવા મળશે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. સાથે જ ચોમાસું અત્યારે આગળ વધીને બેંગલવી અને બેંગલુરુના વિસ્તારોની અંદર પહોંચ્યું છે. આ ચોમાસું ધીમે ધીમે આગળ વધીને ગુજરાતની અંદર બાર જૂન આજુબાજુ પહોંચી શકે છે. બાર જૂનની અંદર ગુજરાતની અંદર ચોમાસાની દસ્તક જોવા મળી શકે છે અને જેના કારણે ગુજરાતની અંદર આંધી તુફાન વંટોળ સાથે સારો એવો વરસાદ જોવા મળશે અને વાવણી લાયક વરસાદ પણ જૂન મહિનાની અંદર દસ તારીખથી લઈને પંદર તારીખ વચ્ચે સારો એવો વરસાદ જોવા મળી શકે છે, જેના કારણે જૂન મહિનાના અંતની અંદર અને જૂન મહિનાના પંદર તારીખ બાદ સારી એવી વાવણી ગુજરાતની અંદર જોવા મળી શકે છે, કારણ કે સારો એવો વરસાદ ગુજરાતની અંદર પડતો જોવા મળશે. ચોમાસાના આગમનની સાથે ગુજરાતની અંદર પલટાની સાથે અનેક જગ્યાઓ પર ગાજવીજ સાથે મેઘતાંડવ જોવા મળી શકે છે તેવી પણ આગાહીને અનુમાન આવનાર દિવસોને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. તો વરસાદ વાવાઝોડા અંગેની આવી પળપળની અને તાજી માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ મિત્રો Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને દોસ્તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.